શીતળા સાતમ પર ઠંડુ જમવાની પ્રથા કેવી રીતે પડી? શું તમે જાણો છો? આ રહ્યું તેનું ધાર્મિક અને વૈજ્ઞાનિક મહત્વ. કાલે રાંધણ છઠ હતી, ત્યારે કાલના દિવસે ઘરોમાં ઘણી વાનગીઓ બનાવવામાં આવે છે અને પછી ચૂલો ઠારી દેવામાં આવે છે. રાંધણ છઠના દિવસે બનાવેલી વાનગીઓ શીતળા સાતમના દિવસે ખાવામાં આવે છે. ત્યારે આજે જાણીએ કે શીતળા સાતમના દિવસે શા માટે ઠંડુ ભોજન કરવામાં આવે છે. શીતળા સાતમ એટલે ઠંડુ ભોજન લેવાનો દિવસ. આ વર્ષે 25 ઓગસ્ટના રોજ શીતળા સાતમ આવે છે. શીતળા સાતમના દિવસે ઠંડુ ખાવાની પરંપરા છે. આ દિવસે ગૃહિણીઓ ચૂલો સળગાવતી નથી. આથી તેના આગલા દિવસે રાંધણ છઠના દિવસે મોટા ભાગના ઘરોમાં અનેક વિવિધ પકવાનો બનાવવામાં આવે છે, જે શીતળા સાતમના દિવસે ખાવામાં આવે છે. રાંધણ છઠના દિવસે વિવિધ વાનગીઓ બનાવ્યા બાદ ચૂલો ઠારી દેવાની પરંપરા છે. પછી સાતમના દિવસે ચૂલો સળગાવવામાં આવતો નથી. આ તહેવારનું ગુજરાતમાં ખાસ મહત્વ છે. એક લોકવાયકા અનુસાર સાતમના દિવસે રસોડામાં ચૂલો સળગાવવામાં આવતો નથી. આમ કરવાથી shitala mata કોપાયમાન થાય તેવી દંતકથા પ્રચલિત છે. તેથી તમામ મહિલાઓ રાંધણ હની રાત્રે ઢેબરા, રાયતું, કારેલાનું શાક, મીઠાઈઓ, મગસ અને અન્ય વિવિધ વાનગીઓ સાતમના દિવસે ખાવા માટે તૈયાર કરી દે છે. ત્યારબાદ તેઓ પૂજાવિધિ કરીને ચૂલો કે ગેસ બંધ કરી દે છે. જે પરિવારોમાં shitala mata માટે પ્રાચીન પરંપરાઓનું પાલન કરવામાં આવે છે, ત્યાં આ દિવસે માત્ર ઠંડુ ભોજન જ ખાવામાં આવે છે. આ તો થયું શીતળા સાતમના દિવસે ઠંડુ ખાવાનું ધાર્મિક મહત્વ, પણ આની પાછળ વૈજ્ઞાનિક કારણ પણ છે. ચાલો જાણીએ શીતળા સાતમ પર ઠંડુ ખાવાનું વૈજ્ઞાનિક મહત્વ. શીતળા સાતમ પર ઠંડુ ભોજન ખાવા પાછળ વૈજ્ઞાનિક મહત્વ પણ છે. આ તહેવાર એવા સમયે ઉજવવામાં આવે છે જ્યારે શ્રાવણની ઠંડક વિદાય લે છે અને ભાદરવાના તડકા શરૂ થાય છે. એવામાં તે બે ઋતુઓનો સમયગાળો હોય છે. આ સમયગાળા દરમિયાન ખાનપાન પર વિશેષ ધ્યાન આપવું જોઈએ, નહીંતર તેની અસર સ્વાસ્થ્ય પર જોવા મળે છે. એવું માનવામાં આવે છે કે આ ઋતુમાં ઠંડો ખોરાક ખાવાથી પાચનતંત્ર સ્વસ્થ રહે છે. આવી સ્થિતિમાં શીતળા સાતમના દિવસે ઠંડુ ભોજન લેવામાં આવે છે. જ્યારે વાતાવરણમાં બદલાવ આવતો હોય ત્યારે ખાનપાનની વિશેષ કાળજી લેવી જોઈએ. જો સાવચેતી રાખવામાં આવે તો અનેક પ્રકારની મોસમી બીમારીઓથી રક્ષણ મળે છે. એટલે કે શીતળા સાતમ પર ઠંડુ ભોજન કરવાથી મોસમી બીમારીઓથી રક્ષણ મળે છે. ઉપરાંત બે ઋતુ ભેગી હોય એવા સમયે ઠંડુ ભોજન કરવાથી પેટ અને પાચનતંત્રને પણ ફાયદો થાય છે. વાતાવરણ બદલાઈ રહ્યું હોવાને કારણે ઘણા લોકોને તાવ, ફોલ્લીઓ થવી, આંખો સંબંધિત સમસ્યા થવાની સંભાવના રહે છે.
એટલે પણ દર વર્ષે શીતળા સાતમના દિવસે ઠંડો ખોરાક ખાવો જોઈએ. સાતમના દિવસ ઠંડુ ભોજન કરવાની પરંપરા ઘણા લાંબા સમયથી ચાલતી આવે છે. નોંધ: અહીં આપવામાં આવેલી જાણકારી ધાર્મિક આસ્થાઓ અને લોક માન્યતાઓ, વાર્તાઓ પર આધારિત છે, જેનો કોઈ વૈજ્ઞાનિક આધાર નથી. સામાન્ય જનરુચિને ધ્યાનમાં રાખીને આ લેખને અહીં પ્રસ્તુત કરવામાં આવ્યો છે.